નમસ્તે બાળ મિત્રો,
નમસ્તે ટીચર.
તમને કયું ફળ વધુ ભાવે અને એનો રંગ અને અંદરથી કેવું નીકળે તે દરેક બાળકે બોલવાનું. ચલો દ્વિજાબેન, તમને ફળ કયું વધુ ભાવે?
તરબૂચ.
તરબૂચનો રંગ કેવો હોય?
લીલો.
અંદરથી કાપીએ તો કેવો નીકળે?
લાલ.
Very good. ચલો કાવ્યા, તમને કયું ફળ ભાવે?
સફરજન.
સફરજનનો ઉપરનો રંગ કેવો હોય?
લાલ.
અંદરથી કાપીએ તો કેવું નીકળે?
White.
White. Very good. Shloka, તમને કયું ફળ ભાવે?
દ્રાક્ષ.
દ્રાક્ષ કેવા રંગની હોય?
લાલ કલર.
દ્રાક્ષ કેવા રંગની હોય?
લીલા કલરની.
લીલા કલરની. અને અંદરથી કેવી નીકળે?
લીલા.
લીલો. Very good.
પપૈયું.
પપૈયું ઉપરથી કેવું હોય?
હમ પીળો.
પીળો. અંદરથી કેવું નીકળે?
પીળો.
પીળું. તમને
કેરી.
કેરી ઉપરથી કેવી હોય?
લાલ.
અંદરથી કેવી હોય?
લાલ.
લાલ હોય, કેસરી હોય?
કેસરી.
ચલો, તમને કયું ફળ ભાવે? બોલો કવિશ, કયું ફળ તમને જે ભાવતું હોય બોલો.
જાંબુ.
જાંબુ. જાંબુનો રંગ કેવો હોય?
કાળો.
જાંબલી હોય. કેવો હોય?
જાંબલી.
અને અંદરથી કેવો હોય?
જાંબલી.
Very good. ચલો, તમને કયું ફળ ભાવે?
કેળું.
ઉપરથી કેળાનો રંગ કેવો હોય?
પીળો.
પીળો. ઉપરથી છાલ છોલતો અંદરથી કેવો નીકળે?
વ્હાઈટ.
વ્હાઈટ. ચલો, તમને શું ભાવે?
સફરજન.
સફરજન. ચલો, તમને શું ભાવે?
તરબૂચ.
તરબૂચ. Very good. પલ સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી કેવા રંગની હોય?
લાલ.
લાલ. Very good. તમને શું ભાવે? હે?